નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. બનાસકાંઠાના સમાચાર સામે આવી રહ્યા છે. ઠાકોર સમાજના કાર્યક્રમમાં સાંસદ ગેનીબેને ખોળો પાથરી અને સમાજના વડીલોને કહ્યું, દીકરીઓને વેદના સહન ન કરવી પડે. જાહેર મંચ પરથી સાંસદનું આંખો ભરાઈ આવી, કહ્યું દારૂની વ્યસનની વેદનામાં મેં સહન કરી છે. એક પુત્રી તરીકે સહન કરી, એક બહેન તરીકે સહન કરી, એક પત્ની તરીકે સહન કરી છે અને એક માતા તરીકે સહન કરી છે. હું જ્યાં જાઉં છું ત્યાં સમાજની દીકરીઓ કાળા આંસુએ રડે છે અને કહે છે કે આ વ્યસન અમને બરબાદ કરી રહ્યું છે. એક સક્ષમ નારી તરીકે અને એક સાંસદ તરીકે જો આ વેદના સહન કરવી પડતી હોય તો દર્દીઓનું શું?
તરીકે ટાણાના પ્રસંગમાં જોઉં છું અને આ વેદના ઠાકોર સમાજની હજારો મહિલાઓ અમારી સમક્ષ એ ઠલવે છે અને કાળા આહુએ રોવે છે, એની વેદના થાય છે. એક આ પુત્રી તરીકે આ વેદના સહન કરી છે, એક બેન તરીકે આ વેદના સહન કરી છે, એક પત્ની તરીકે આ વેદના સહન કરી છે, એક મા તરીકે આ વેદના સહન કરી છે. અને આ વેદનાઓ સહન કરી છે ત્યારે હું પોતે એમ માનું છું કે હું સંસદ સભ્ય હોવા છતાં, સ્વનિર્ભર હોવા છતાં આ વેદનાઓ મારા સહન કરવી પડતી હોય તો સમાજની લાખો મહિલાઓ જે પતિને આધારિત છે એમની દશા કઈ હશે એ કલ્પના બહારનું કામ છે. અને કલ્પના બહારનું કામ છે ત્યારે મારા ધોળીતલી સમાજ આગેવાનોને તમારી પાસે ખોળો પાથરીને એક દીકરી ભીખ માંગે છે કે આ સમાજની બદીઓ બાંધવા નાથવા માટે સમાજના શૈક્ષણિક સંકુલો બનાવો. અને આજની તારીખે મારી કોઈ સમાજ પાસે માંગણી હોય તો જેમ તમામ સમાજો ધાર્મિક જગ્યાએ ભેગા થાય, પાટીદાર સમાજ ભેગો થાય, ચૌધરી સમાજ ભેગો થાય, રબારી સમાજ વડવાળાના નામે ભેગો થાય, દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય, ક્ષત્રિય સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય, આદિવાસી સમાજ બિરસા મુંડાના નામે ભેગો થાય, તો મારો ઠાકોર સમાજ એ ઉત્તર ગુજરાતમાં સદારામ બાપુના નામે ભેગો થાય ને એવું સદારામ ધામ બનાવવા માટેની આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું. આ તમને સ્ટેજ ઉપર બેઠા.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારી સાથે અમારા સંવાદદાતા ઉર્વશી જોડાઈ ગયા છે બનાસકાંઠાથી. ઉર્વશી, શું છે આખી આ જે ઘટના સામે આવી છે અને જે નિવેદન આવ્યું છે, શું છે?
ચોક્કસથી જણાવી દઉં કે બનાસકાંઠાના દિયોદર તાલુકાના ઓવર ગામે ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં પાટણ, બનાસકાંઠા, વાવથરાદ જિલ્લાના ઠાકોર સમાજના આગેવાનોને સમાજના હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી, જેમાં સમાજ માટે એક મહત્વનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો.
જી
ખાસ કરીને વાત કરીએ તો આ મંચ પર ભાજપ અને કોંગ્રેસના આગેવાનો રાજકારણ ભૂલી સમાજના હિત માટે એક સાથે જે બંધારણો છે તે કરવામાં આવ્યું હતું અને ઠાકોર સમાજના સામાજિક સુધારણા અને ખર્ચા પ્રસંગો પર નિયંત્રણ, વ્યસન મુક્ત સમાજ અને શિક્ષણના પ્રસારણ માટે બંધારણ અમલમાં મુકાયું હતું. જી.
જી ઉર્વશી, તો અત્યારે જે આ ભાવુક નિવેદન આપવામાં આવ્યું છે geniben thakor દ્વારા, તેની કોઈ અસર દેખાઈ રહી છે મહિલાઓ પર?
જી
મહિલાના સન્માન માટેની વાત કરવામાં આવી રહી છે.
જી ચોક્કસથી જણાવું કે મહિલાઓના સન્માન માટેની જે વાત છે, ક્યારેક કે દીકરી છે કે બેન દીકરીનું પણ આ વ્યસનના કારણે ઘર બરબાદ થયું છે, એના અનુસંધાનમાં સાંસદ ગેનીબેન ઠાકોરે તે જે સંમેલન હતું એમાં સત્તાવાર એમને બતાવ્યું હતું કે સગાઈ, લગ્ન પ્રસંગ કે કોઈ હોય તો ખર્ચા જે હોય એ ખર્ચો કરવો નહીં અને વ્યસન મુક્ત બનવું યુવાનોએ.
જી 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 ઉર્વશી, જેવી રીતે કે ગેનીબેને આ જે નિવેદન આપ્યું છે તેનો પડઘો કેટલો પડી શકે તેમ છે? મહિલાઓની અંદર જે આજે સન્માનની વાત કરવામાં આવી છે, દારૂ બંધી માટેની વાત કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આગળ આવતા સમયમાં પણ આ જે બધા ધંધા છે દારૂના તે શરૂ જ રહેતા હોય છે, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનો પણ મામલો સામે આવતો હોય છે, કેટલી અસર પડશે?
અવારનવાર સમાજના હિત માટેના પ્રશ્નો ઉઠાવ્યા જ છે અને સમાજ સુધારણા માટે પણ અનેક કાર્યો કર્યા છે.
જી
એમાં મોસ્ટ વાત છે કે વ્યસન વ્યસન જો મુક્ત થાય તો સમાજ આગળ આવે અને જે કુરિવાજો છે એ પણ બંધ થાય તો સમાજને શિક્ષણ અને આગળ પડતો થાય એ એ હિતમાં ગેનીબેને અનેક વાર કાર્યો કર્યા છે.
જી
જી.
જી ચોક્કસથી ઉર્વશી, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. તો આગળ વાત કરીશું ડુમસના દરિયાકાંઠે ડીઝલ